વિડીયો બનાવવાથી શરમાવશો?
હા માસી, બહુ જ શરમાવું હું.
નહીં શરમાવાનું.
પણ કેમ? કંઈક કયો તો ખબર પડે મને.
આમ પણ તમારા ઘેર કોઈ નાખી જાહે?
ના.
નહીં ને? તો ચાલુ રાખવાનું વિડીયો બનાવવાનો.
કાંઈ વાંધો નહીં માસી.
તમને એમ છે કે મારી ફેમિલી ક્યાંય વાતો કરશે, મારા ભાઈ દોસ્તાર મજાક કરશે?
આ માસી, મને એવું છે ક્યાંક આપણો મજાક કરે તો?
તો એને કરવા દેવાની.
કેમ પણ?
આપણે આપણી મહેનત ચાલુ રાખવાની.
કાંઈ વાંધો નહીં, તમે કયો હો તો હું મહેનત ચાલુ રાખીશ, બીજું હું.
કાલે સવારે તમે ત્યાં નોકરી કરશો કે ત્યાં દાડીએ જાહો તો 300 રૂપિયા દાડી આપશે, તો ના ભાઈ દોસ્તાર કોઈ આવી જવાના છે?
ના રે ના માસી, કોઈ આવતું નથી.
નહીં ને? તો આપણે આપણી મહેનતનું ફળ સારું રાખવાનું, એનું ફળ મળી જ જાય આપણે.
તો માસી, તમે કયો એટલે હું મહેનત ચાલુ રાખીશ વિડીયો બનાવવાની, પણ તમે સ્ટાર્ટિંગમાં બનાવ્યા એટલે તમને માણસ કહેતા તો હશે ને?
મને પણ ઘણાએ કીધું વીડિયા ઉતારે ને વીડિયા ન ઉતારાય ને આમ ન કરાય ને.
તો પછી તમે શું કર્યું?
મેં કોઈનું માન્યું નથી.
તો મારે હવે કોઈનું માનવું નથી જો.
આમ પણ હજી આ તમારી બેન હજી હારશે નહીં.
સાબાસ.
મહેનત તો ચાલુ જ રાખશે.
બરાબર, કહી જ દેવાનું.
વીડિયા તો બનશે.
હાલો માસી, હવે મારે જવું છે. જય માતાજી.
જય માતાજી.